પૂરી ખાતરી આલી કે 24 કલાકમાં તમારું કામ પૂરું કરવામાં પૂરેપૂરી મદદ કરીશ અને હકારાત્મક પોઝિટિવ જવાબ આપ્યો છે. અમને સંતોષ છે કે 24 કલાકની અંદર અમારું પાતરું પોછું જે પણ દબાણ હોય એ અમને આશા છે કે ખુલ્લું થઈ જશે. અને એના માટે અમે 50 જણા તાલુકા પંચાયતમાં આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું, સાહેબે ખાતરી આપી, સરપંચ જોડે ચર્ચા કરી અને ઓનો સુખદ નિવાડો આવશે એમને ખાતરી આપી સાહેબે.
ગામની અંદર જે મેઇન રોડ 500 મીટર અને 16 મીટર પહોળો સુવિધા પંથનો હતો, એમાં અમુક બાંધકામ દબાણમાં હતું અને અમુક ખુલ્લું છે. અમુક જેના અંદર 8થી 10 ફૂટ જ દબાણ છે, એ દૂર કરવા માટે ગ્રામ લોકોનું ઉગ્ર આંદોલન હતું અને એ ગામ લોકોએ મેઘરજ તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું હતું અને એમને મને જોન થતાં મારા લેખિતમાં આપી અને આગળની કાર્યવાહી કરવા બાબત.